શેખ મોહમ્મદ હનીફ અકબરભાઈ, જે વીસથી પચીસ દિવસથી ગુમ થઈ ગયા છે, જેમનો પરિવાર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. જે કોઈને આ ફોટામાં આપેલ વ્યક્તિ દેખાય તો તેમણે આ નંબર પર સંપર્ક કરવો અથવા અમારી ચેનલના ફોન નંબર પર સંપર્ક કરવો. વિનેશ-બજરંગ હવે રાજકારણમાં દાવ લગાડશે, બંને રેસલર્સે કોંગ્રેસ સાથે હાથ મિલાવ્યો, કહ્યું- ખરાબ સમયમાં બીજેપી સિવાય અન્ય તમામ પાર્ટીઓએ સાથ દીધો. રેસલર વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા શુક્રવારે સત્તાવાર રીતે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસમાં જોડાયા બાદ વિનેશ અને બજરંગ હવે કુસ્તીના અખાડામાંથી રાજકીય મેદાનમાં જોવા મળશે. બંને રેસલર્સ હરિયાણાના વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં જોડાયા છે. વિનેશ હરિયાણાની જુલાના બેઠક પરથી ચૂંટણી લડશે અને નિશ્ચિત માનવામાં આવે છે કે સાથે જ બજરંગ પુનિયાને સ્ટાર પ્રચારકની જવાબદારી મળી શકે છે. પાર્ટીમાં જોડાતા પહેલા બંને રેસલર્સ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના ઘરે પહોંચ્યા હતા. પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલ પણ ખડગેના ઘરે હાજર રહ્યા હતા. આ પછી કોંગ્રેસ હેડક્વાર્ટર પહોંચ્યા. રાજ્યમાં એક જ તબક્કામાં પાંચ ઓક્ટોબરે મતદાન થશે. પરિણામ આઠ ઓક્ટોબરે આવશે.